નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ છમાં પ્રકરણ નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓ, એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર ત્રણની ચર્ચા કરીશું. નીચે આપેલા ચોરસમાં સાચી સંખ્યા મૂકો. અહીંયા આગળ બે અપૂર્ણાંક આપેલા છે. એક બાજુ આપેલું છે બે પોઈન્ટ સાત અને બીજી બાજુ આઠ, નીચે આપેલું છે ચોરસ. તો એ ચોરસમાં કઈ યોગ્ય સંખ્યા આવશે તો એ આપણે શોધવાની અને ચોરસમાં લખવાની. હવે એને શોધવાની એ બે ત્રણ અલગ અલગ રીતો છે, તો આપણે બંને અલગ અલગ રીતોની ચર્ચા કરીશું. પહેલાં આપણે જોઈશું કે જે તમારા ગણવાની ઉપયોગી થશે, બુકમાં આપેલી છે એ રીત, અને એના પછી બીજી એક શોર્ટકટ રીતની ચર્ચા કરીશું. તો ચલો, બુકમાં આપેલી એ રીત કઈ રીતના છે? તો અહીંયા આગળ જો બેના છેદમાં સાત બરાબર આઠના છેદમાં ચોરસ. તો અહીંયા આગળ પહેલાં શું કરશું, જે બે બાજુ ચોકરી પડતી હોય ચોકરી અને એમાં જે બંને બાજુ સંખ્યા આપેલી હોય ઉપર અને નીચે, એ બંનેનો કરીશું ગુણાકાર. ચોકરી એટલે કહેવાનો મતલબ શું, અહીંયા આગળ આઠ નીચે સાત, આ રીતના ચોકરી પડશે ઉપર નીચે બે સંખ્યાઓની. તો આઠ ગુણ્યા સાત કરીશું. ચલો આ રીતના આઠ ગુણ્યા સાત, તો બીજી બાજુ ચોકરી કઈ પડશે, આ પડશે ને, તો એમાં શું આવશે, બે ગુણ્યા ચોરસ. ચલો આ રીતના થશે, આ છે ચોરસ. શું બનશે, આઠ ગુણ્યા સાત, બીજી બાજુ શું આવશે, બે ગુણ્યા ચોરસ. એટલે ચોકડી પરથી હોય એ રીતના સામસામેની સંખ્યા લખીશું. આ બાજુ લખીશું બંને જે સંખ્યા આવતી હોય એ, એક બાજુ બે ગુણ્યા ચોરસ. હવે તો એ આગળ આપેલા છે આઠ, આઠના એવા બે ભાગ પાડવાના કે આ બાજુ બે અને આ બાજુ પણ બે આવે એ રીતના ભાગ પાડવાના. એટલે આ બાજુ જે સંખ્યા હોય એ સંખ્યા એક આ બાજુ આવવી જોવે. તો એ આગળ બે છે તો આઠના ભાગ પાડીએ, ચાર દૂન આઠ ગુણ્યા સાત, આ બાજુ આવશે બે ગુણ્યા ચોરસ. હવે શું થશે, આ બાજુ જે ચોરસની સાથે બે ગુણાયેલા હોય એ બરાબરની પેલી બાજુ જાય એટલે ભાગાકારમાં જશે, એટલે આ રીતના થશે ચાર ગુણ્યા બે ગુણ્યા સાત બરાબર ચોરસ. હવે આ ગુણાકારના બે એ નીચે આવશે એટલે ભાગાકારમાં, પછી બે એકા બે છેદ ઉડી જશે, ઉપર આવશે એક. ચલો હવે ગુણાકાર, સાત એકા સાત ને સાત ચોક અઠ્યાવીસ. ચોરસની કિંમત કેટલી આવશે, એ આવશે અઠ્યાવીસ. તો આ રીતના તમારી બુકમાં દાખલા આપેલા છે, તો આ રીતના દાખલા ગણવાનો ટ્રાય કરવો. હવે જોઈએ રીત નંબર બે. ચલો એમાં શું કરીશું, તો અહીં આગળ આ રીતના રકમ આપેલી છે બેના છેદમાં સાત બરાબર આઠના છેદમાં ચોરસ. તો આ બેને કેટલાય ગુણું તો આઠ આવશે, બેને કેટલાય ગુણીએ તો આઠ આવશે, તો બે ચોક આઠ થશે, તો હા બે ચોક આઠ. ચલો બેને ચારે ગુણ્યા, આ બેને ચારે ગુણ્યા તો બે ચોક આઠ, તો નીચે સાતને પણ ચારે ગુણીશું એટલે કેટલા આવશે, સાત ચોક અઠ્યાવીસ.
તો આ રીતના પણ બીજી રીતે જવાબ લાવી શકાય. બેને કેટલાય ગુણશું તો આઠ આવે, તો બે ચોગ આઠ, તો એ રીતના સાત ચોગ અઠ્યાવીસ. તો આ હતી બીજી રીત. હવે આગળ આવશે રીત નંબર ત્રણ. ચલો ત્રીજી રીત, રકમ કઈ? બેના છેદમાં સાત, આઠના છેદમાં ચોરસ. હવે આ ત્રીજી રીત એ શું કરવાનું? તો ઝડપી ગુણાકાર માટે. એટલે આ રીતના દાખલો ન ગણવો હોય અને ઝડપી જવાબ કયો આવશે એ જાણવો હોય તો આ ત્રીજી રીતનો ઉપયોગ કરી શકાય. સામસામે જે બે સંખ્યા આપેલી હોય ને એ બે સંખ્યાનો કરવાનો ગુણાકાર. સામસામે કઈ બે આપેલી છે? તો એક જો અહીંયા આગળ આઠ અને એ આગળ સાત, તો એ બે સંખ્યાનો કરીશું ગુણાકાર, એટલે કેટલા થાય? સાત અઠ્ઠાવીસ છપ્પન થાય ને. જુઓ સાત ગુણ્યા આઠ ભાગ્યા બે કરી દેવાના. સામસામેની ચોકડી પરથી હોય એ બે સંખ્યાઓનો ગુણાકાર અને બીજી એક સંખ્યા હોય એ ભાગાકારમાં લઈ જશું, એટલે શું આવશે? સાત અઠ્ઠાવીસ છપ્પન ભાગ્યા બે, એટલે છપ્પન ભાગ્યા બે કરશો એટલે જવાબ આવશે અઠ્યાવીસ. તો આ ત્રણ અલગ અલગ રીતો, આ ત્રણેય રીતની મદદથી જવાબ લાવી શકાય. આ રીત તમારા બુક બુક પ્રમાણે, એટલે પરીક્ષામાં આ રીતનો ઉપયોગ કરવો, ઝડપી ગણવું હોય તો આ રીતનો ઉપયોગ કરી શકો છો. અને આ રીતના બે ચોક આઠ અને સાત ચોક અઠ્યાવીસ, આ રીતે પણ દાખલા ગણી શકાય. ચલો ઝડપી ગણવું હોય આ રીતથી તો આનો જવાબ ઝડપી આવી શકશે. ચલો દસ અઠ્ઠાવીસ એંસી, અમે એંસી ભાગ્યા પાંચ કરો એટલે શું આવશે? સોળ પંચું એંસી. તો તરત જવાબ ખબર પડશે કે આનો જવાબ આવશે સોળ. ચલો ફરીથી ચર્ચા કરીએ. અહીંયા આગળ જુઓ પાંચ દુ દસ, વચ્ચેની રીતની મદદથી પાંચ દુ દસ તો નીચે આઠ દુ સોળ, ખબર પડી જાય ને? આવી ગયો ને સોળ જવાબ. ચલો હવે તમારા બુકના પ્રમાણે ગણીશું. સામસામેની બે સંખ્યાઓનો ગુણાકાર એટલે આઠ ગુણ્યા દસ, આ બાજુ શું આવશે? તો પાંચ ગુણ્યા ચોરસ. હવે અહીં આગળ પાંચ તો અહીં આગળ પાંચ આવે એ રીતના ભાગ પાડીશું. ચલો ચાર આઠના તો ભાગ પડશે નહીં કે એક પોચ આવે એ રીતના, તો દસના ભાગ પાડીશું, એમાં એક પાંચ આવશે, પાંચ દુ દસ, આઠ એમના એમ રાખશું, પાંચ દુ દસ, પાંચ ગુણ્યા ચોરસ. હવે આ પાંચ ગુણાકારમાંથી નીચે આવશે એટલે ભાગાકારમાં, તો આ રીતના થશે, પાંચ આવશે નીચે, આ બાજુ વધશે ચોરસ, પાંચ એકા પાંચ કેન્સલ, એટલે શું આવશે? આઠ દુ સોળ. તો ચોરસનો જવાબ શું આવશે? ચોરસમાં આવશે સોળ. ખબર પડી ને? આ રીતના ગણી શકાય. બીજી બે રીતની ચર્ચા આપણે આગળ કરી લીધી. જવાબ કેટલો આવશે? ત્રણ એમાં સોળ. ચલો દાખલા નંબર સી, સામસામેની સંખ્યાનો ગુણાકાર ત્રણ ગુણ્યા વીસ, આ બાજુ આવશે પાંચ ગુણ્યા ચોરસ. હવે વીસના ભાગ પારો, એક સંખ્યા કઈ? પાંચ આવવી જોશે, તો કઈ આવશે? પાંચ ચોક વીસ, પાંચ ગુણ્યા ચોરસ. હવે આ પાંચ એ નીચે આવશે એટલે ભાગાકારમાં આવશે ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ભાગ્યા પાંચ બરાબર ચોરસ. આ રીતના થશે ને? અહીં આગળ ગુણાકારમાંથી પાંચ આવશે, નીચે ભાગાકારમાં. હવે છેદ ઉડશે, પાંચ પાંચ કેન્સલ, તો શું વધશે? આ ચાર તરી બાર, બરાબર ચોરસ. ચોરસનો જવાબ શું આવશે? બાર. ચલો બીજી રીતના ચેક કરીએ. આ પાંચ ચોક વીસ, પાંચને ચારે ગુણીએ તો કેટલા આવશે? પાંચ ચોક વીસ. તો ઉપર ત્રણને ચારે ગુણો, ત્રણ ચોક બાર, તો આવી ગયો જવાબ બાર. ચલો એના પછી આગળ દાખલા નંબર ડી, સામસામેની સંખ્યાનો ગુણાકાર સાહીઠ ગુણ્યા પંદર ચોરસ ગુણ્યા પિસ્તાલીસ. હવે અહીંયા આગળ શું કરીશું? પિસ્તાલીસ અહીંયા આગળ એકેમાં આવશે નહીં, એટલે એકેના છેદ ઉડાડીશું તો પિસ્તાલીસ પિસ્તાલીસ થશે નહીં. તો શું કરવાનું? આગળની સંખ્યા એમના એમ, સાહીઠ ભાગ્યા સાહીઠ ગુણ્યા પંદર, આ પિસ્તાલીસ સીધા લાવી દઈશું નીચે, બરાબર ચોરસ. ગુણાકારમાં એ સંખ્યા ડાયરેક્ટ ક્યાં લાવવાની? નીચે. જો છેદ ઉડતા ના હોય તો ભાગાકારમાં લાવી પછી છેદ ઉડાડીશું. તો પાંચે ઉડશે, જો પંદર તરી પિસ્તાલીસ અને ત્રણે આવશે વીસ, તો વીસ બરાબર ચોરસ. ચોરસમાં કેટલી સંખ્યા આવશે? વીસ. ચલો હવે ડાયરેક્ટ કરવું હોય તો કઈ રીતના કરીશું? તો અહીંયા આગળ જુઓ, આ પંદરને ત્રણે ગુણીએ તો કેટલા થાય? પિસ્તાલીસ થાય. અથવા પિસ્તાલીસને ત્રણે ભાગીએ તો પંદર થાય. આ પંદર તરી પિસ્તાલીસ અને પિસ્તાલીસને ત્રણે ભાગીએ તો પંદર. તો એ જ રીતના અહીંયા આગળ હું વીસ મૂકું તો વીસને ત્રણે ગુણું તો સાહીઠ અને સાહીઠને ત્રણે ભાગું તો વીસ. તો જવાબ કેવો આવશે? બધામાં વીસ જ આવશે. ચલો આગળ, સામસામેની બે સંખ્યાનો ગુણાકાર અઢાર ગુણ્યા ચાર, આ બાજુ આવશે ચોવીસ બરાબર ચોવીસ ગુણ્યા ચોરસ. હવે આ ચોવીસ ચોવીસને ક્યાં લાવશું? ભાગાકારમાં. તો અઢાર ગુણ્યા ચાર ભાગ્યા ચોવીસ બરાબર ચોરસ. છેદ ઉડાડશું, ચાર છ ચોવીસ, છ તરી અઢાર, એટલે શું આવશે? ત્રણ બરાબર ચોરસ. એટલે ચોરસમાં શું કિંમત આવશે? તો આવશે ત્રણ. ચલો ફરીથી ઉપરની ચર્ચા કરીએ. અહીંયા આગળ ચાર, ચાર છ ચોવીસ કેટલા થાય? ચારને છ એ ગુણીએ ચાર છ ચોવીસ. તો ઉપર હું કઈ સંખ્યાને છ એ ગુણું તો અઢાર આવશે? તો ત્રણ. આ ત્રણ છ અઢાર અને નીચે ચાર છ ચોવીસ. આ રીતના આ રીતના થાય ને, ત્રણ છ ત્રણ છ અઢાર અને ચાર છ ચોવીસ. તો આ રીતના આપણે અલગ અલગ ત્રણ રીતે એક દાખલો ગણી શકીએ છીએ. પહેલાં શું કરીશું? તમારા બુકમાં આલ્યો હોય એ પ્રમાણે પરીક્ષામાં આ રીતનો ઉપયોગ કરવો, અલગ અલગ ભાગ પાડવા અને પછી છેદ ઉડાડવા, પછી જવાબ મળશે. જો ડાયરેક્ટ જવાબ લાવવો હોય તો તો બેને કેટલાય ગુણીએ તો આઠ આવે અને સાતને કેટલાય ગુણીએ તો ચોરસમાં સંખ્યા મળશે. ત્રીજી રીત, ક્રોસમાં આપ્યું એ બે સંખ્યાનો કરવાનો ગુણાકાર ને ઉપર આપ્યું એ સંખ્યા વડે એ સંખ્યાને ભાગવાની, એટલે એનો જવાબ મળશે. ત્રણેયમાં જવાબ કેવો આવશે? સરખો જ આવશે. તો અહીં આગળ આપણે દાખલા નંબર ત્રણની ચર્ચા કરી. હવે આગળના વિડીયોમાં આપણે દાખલા નંબર ચારની ચર્ચા કરીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.